ડભોઈ તાલુકાના ખેલ મહાકુંભમાં ફેથ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓનો ઉત્કૃષ્ટ દેખાવ. સમગ્ર ગુજરાતમાં હાલ ખેલ મહાકુંભની સ્પર્ધાઓ યોજાઈ રહી છે, ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાની ખેલ મહાકુંભ સ્પર્ધા થુંટવાઈ ખાતે યોજાઈ છે. વિદ્યાર્થીઓમાં ખેલ ભાવના જળવાઈ રહે તે માટે સ્વાસ્થ્ય અને આરોગ્ય સ્વસ્થ થાય તેવા ઉદ્દેશ્યથી શરૂ થયેલી ખેલ મહાકુંભમાં ભાઈઓ તથા બહેનોની કબડ્ડી સ્પર્ધામાં ફેથ પબ્લિક સ્કૂલના વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓએ ઉત્કર્ષ દેખાવ કરી પ્રથમ ક્રમાંક મેળવ્યો. શાળાના આચાર્ય શ્રી સી જી થોમસના નિર્દેશ હેઠળ તથા રાજવીરસિંહ સરદારના માર્ગદર્શનથી વિદ્યાર્થીઓએ તાલુકા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. આવનાર દિવસોમાં આ તમામ વિદ્યાર્થીઓ જિલ્લા ખાતેની કબડ્ડીની સ્પર્ધામાં ભાગ લઈ શાળાનું નામ રોશન કરશે તેવી શુભકામનાઓ શાળા પરિવાર તરફથી પાઠવવામાં આવી છે.